નમસ્તે મિત્રો, અમારી ચેનલ Gujrati Vastu Darshanમાં તમારું સ્વાગત છે. શું તમારા દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે? શું આ પ્રશ્ન તમને પણ પરેશાન કરે છે? તો તમારી પાસે એક સારો અવસર છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે એક ખાસ જગ્યાએ એક દીવો કરવાથી તમારા લાંબા સમયથી અટકેલા લગ્ન નક્કી થઈ શકે છે. આ પ્રાચીન ઉપાય લગ્નના વિલંબને દૂર કરે છે. 21 સપ્ટેમ્બર 2025ના રોજ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરવામાં આવતો એક નાનકડો ઉપાય તમારા બાળકોના લગ્ન માટે મદદ કરી શકે છે. જો તમે તમારા બાળકોના લગ્ન અંગે ચિંતિત છો અને તેમના લગ્ન માટે સંબંધ થવામાં વારંવાર અડચણ આવી રહી છે, તો આ વિડિયો તમારા માટે છે. આજે હું તમને આ વિડિયોના માધ્યમથી વહેલા લગ્ન થવા માટે એક સરળ અને અદ્ભુત ઉપાય જણાવવાનો છું, જે તમારે આ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરવાનો છે. આ ઉપાય જ્યારે બાળકો દ્વારા કરવા ઈચ્છે તો તેઓ જાતે કરી શકે છે અને જો તેઓ જાતે કરી શકતા નથી ત્યારે બાળકોની માતા અથવા પિતા ઉપાય કરી શકે છે. ઘણીવાર સ્થિતિ એવી હોય છે કે બાળકની જન્મકુંડળીમાં જે સાતમું ભાવ હોય છે તે પાપના પ્રભાવમાં આવી જાય છે. કેટલાક બાળકોની જન્મકુંડળીના સાતમા ખાનાનો સ્વામી સંબંધ તોડનાર ગ્રહોની અસર હેઠળ આવી જાય છે, જેના કારણે સંબંધો આવશે, વાતચીત ચાલશે, પરંતુ કોઈ વાત અથવા સંબંધ સફળતા સુધી નહીં પહોંચી શકે, મધ્યમાં જ અટકી જશે. લોકો જોવા આવશે, જોશે અને વિદાય થશે, પરંતુ કોઈ પ્રકારનો પોઝિટિવ જવાબ નહીં મળી શકે. તમને એવું લાગશે કે આ વખતે તો સંબંધ પાક્કો થઈ જશે, બધી વાતો પાક્કી થઈ જશે, પરંતુ આખરે વાત બગડી જશે. એવું કારણ આવશે જે તમારી પસંદનું નહીં હોય અને જેને તમે પસંદ નહીં કરો અને તમારું બાળક ત્યાં જશે નહીં, તો તમે બીજા પક્ષને ના કહી દેશો. અને એવો સંબંધ જે તમારી પસંદનો છે અને જે તમને ગમે છે, તમે ત્યાં જવા માંગો છો, તો તે સંબંધ સામેથી પાક્કો નહીં થઈ શકે. એવામાં તમારા બાળકોની ઉંમર વધતી જાય છે. જ્યારે તમારું બાળક સુંદર દેખાય છે, સારી નોકરી હોઈ શકે છે કે પછી ખુદનું કામ, ભગવાનની કૃપાથી તમારું બેકગ્રાઉન્ડ પણ સારું હોઈ શકે છે. એટલું બધું હોવા છતાં લગ્ન માટેના સંબંધ પાકા કરવાની વખતે વારંવાર મુશ્કેલીઓ આવતી રહે છે. જો તમારા લોકોના મામલે પણ આવું જ ચાલે છે, તો ચિંતા કરવાની જરૂર નથી.
હું તમને જે ઉપાય સમજાવવાનો છું તે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરી લેજો, પરંતુ પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમે ચેનલ પર નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારી આવી રહી નવી વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને તમે અમારી દરેક વિડીયો જોઈ શકો. આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય પિતૃદેવ ચોક્કસ લખી દેજો, કારણ કે મિત્રો, પિતૃદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે છે. પ્રિય દર્શકો, હવે તમે ઉપાયો સાંભળો અને ધ્યાનથી સાંભળજો. આ ઉપાયો તમારે 21 સપ્ટેમ્બર 2025ના સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સાંજના સમયે કરવાના છે. એટલે કે સાંજના કેટલા વાગ્યે? સૂર્યનો અસ્ત થવાની 1 કલાક પૂર્વેથી લઈને 1 કલાક પછી સુધી તમે આ ઉપાય કરી શકો છો. માની લ્યો કે જ્યાં તમે રહો છો ત્યાં સૂર્યાસ્તનો સમય 7 વાગ્યાનો છે, તો પછી આ ઉપાય તમે 6થી 8 વાગ્યા સુધીના સમયમાં કરી શકો છો. એટલે કે 6થી 8 તમારી પાસે 3 કલાક છે. આ 3 કલાકમાં તમે આ ઉપાય ક્યારે પણ કરી શકો છો. સાંજ સમયે જ આ ઉપાય કરવો છે. આ ઉપાય કરવા માટે તમારે જે સામાન જોઈએ તે નોંધ લેજો. એક કાળું કપડું તમારી પાસે હોવું જોઈએ, રૂમાલના કદનું એકદમ સાફ અને નવો કપડો હોવો જોઈએ. તમે રૂમાલના કદનું લો અથવા રૂમાલ કરતાં થોડું મોટું. હવે આ કાપડમાં તમારે શું શું રાખવું છે એ ધીરે ધીરે કહેવા જઈ રહ્યા છીએ. લગભગ 50 ગ્રામ કાળી સરસો અહીં નાખી લો, પછી 50 ગ્રામ કાળા તલ. હવે શું રાખવું છે? અને 1 રૂપિયાનું સિક્કું પણ એમાં મૂકવું છે. તો તમારા આ 3 વસ્તુઓ આ કાપડમાં રાખી લેવા જોઈએ. કઈ કઈ વસ્તુઓ? એકવાર ફરીથી બોલું છું. કાળી સરસો લગભગ 50 ગ્રામ, કાળા તલ પણ લગભગ 50 ગ્રામ અને 1 રૂપિયાનું સિક્કો. આ 3 વસ્તુઓ આ કપડામાં મૂકજો અને એની પોટલી બનાવી લો. હવે તમારે એક દીવો લેવાનો છે, મતલબ માટીનો દીવો. એક લાંબી વાટ બનાવજો અને આ દીપકમાં મૂકજો. હવે દીવામાં સરસવનું તેલ નાખજો અને એક ચપટી કાળા તલ પણ આ દીવામાં નાખજો. હવે આ બે વસ્તુઓ તમારા પાસે તૈયાર થઈ ગઈ છે. હવે આ પોટલી જે તમે બનાવી છે એને એ બાળકના માથા ઉપરથી ફેરવવાનું છે, જેને તમે લગ્ન માટે આ ઉપાય કરવા માંગો છો.
અને જો બાળક ન હોય તો તે બાળકના ફોટા પરથી ફેરવવાનો છે. જો ફોટો નથી અને બાળકો પણ હાજર નથી તો આંખો બંધ કરીને તમારા બાળકનો જે ચહેરો છે તે તમારા મનમાં આવે અને એવી દ્રષ્ટિ લો કે તમારો દીકરો સાક્ષાત તમારી આંખો સામે સાથે બેઠો છે અથવા દીકરી તમારા સામે બેઠી છે અને તેમના માથા પરથી તમે 7 વખત ફરી વળો છો. જો તમે તમારા માટે કરી રહ્યા છો તો તમારા માથા પરથી ફરી વળજો. આ રીતે 7 વાર માથા પરથી ઘડિયાળની દિશામાં ફેરવવાનું છે. આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય પિતૃદેવ ચોક્કસ લખી દેજો, કારણ કે મિત્રો, પિતૃદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે છે. પછી આ સરસવનું તેલવાળો દીવો અને આ પોટલી લઈને તમે કોઈપણ પીપળના ઝાડ નીચે જવું છે સાંજના સમયે. હવે આ પીપળનો ઝાડ શનિ મંદિરમાં હોઈ શકે છે, શિવ મંદિરમાં હોઈ શકે છે, હનુમાન મંદિરમાં હોઈ શકે છે અથવા પછી કોઈ પાર્કમાં પણ હોઈ શકે છે. જ્યાં પણ શક્ય હોય ત્યાં જઈને પીપળના ઝાડ નીચે બેસી જાવ અને પહેલા આ સરસવનું તેલવાળો દીવો પ્રગટાવો. જ્યારે તમે પીપળના ઝાડ નીચે બેસી રહ્યા છો ત્યારે તમારું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ અને દીપકનું પણ મુખ પશ્ચિમ તરફ થઈ જવું જોઈએ. હવે આ દીપકને પ્રગટાવી દેજો જ્યારે તમારા મનની ઈચ્છા કહેશો. હવે આ પોટલી પણ આ દીપકની નજીક રાખતા જજો. પિતૃદેવ મહારાજને પ્રાર્થના કરજો, તમારા પિતૃદેવતા પિતૃગણને પણ પ્રાર્થના કરજો અને પરમપિતા પરમેશ્વરથી પણ પ્રાર્થના કરજો કે તમારા બાળકોના ઝડપે લગ્ન થાય. ત્યાર પછી જો સંભવ હોય તો આ પીપળના વૃક્ષની 3 પરિક્રમા કરી લેતા જજો, તમારા મનની ઈચ્છા કહેતા જજો. જો તમે વૃક્ષની પરિક્રમા નથી કરી શકતા તો પછી તમારે તમારી જ પરિક્રમા કરી લેવી જોઈએ. એકવાર ઊભા થઈને 3 વાર ગોળ ગોળ ઘૂમી જા. જો તમે તમારી જ પરિક્રમા કરશો તો તમને પણ તેનું સારું ફળ મળશે, જેમ પીપળના વૃક્ષની પરિક્રમા કરવાથી મળે છે. આ રીતે આ નાના ઉપાય છે જેનું પરિણામ મોટા જાદુઈ છે. સૌથી મહત્વની બાબત એ છે કે આજે સર્વ પિતૃ અમાવસ્યા છે અને એક વધારાનો ચમકારો એ છે કે આજે પિતૃદેવ તેમના રાશિની બદલાવ પણ કરી રહ્યા છે. અમાવાસ્યાના શનિવારે આવવું તો ભાગ્યે જ યોગ છે, પરંતુ અહીં એક અલગ જ દુર્લભ યોગ પણ બન્યો છે. એવી સુંદર સ્થિતિમાં આ નાનકડી ઉપાય કરશો, આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારા પરિવારમાં ખુદ સકારાત્મક ઉર્જા અને શુભ પ્રભાવ લાવશે.
હવે તો તમારે બસ આ વાતને વિલંબ વગર પ્રયાસ કરવો છે અને તમારા ઘરમાં ખુશીઓની ખૂણ ખુલી જશે. તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહત માટે આ ઉપાય અજમાવશો. તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં, પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપી નિકાલ મેળવી શકો છો. તો મિત્રો, વિડિયો આગળ વધતા પહેલા એ કહું છું કે જો તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં જય હનુમાનજી જરૂર લખી દેજો. કલિયુગના જીવંત દેવતા એટલે કે હનુમાનજી પાસે આજે એક મજેદાર ઉપાય છે, જે ખાસ કરીને જાતકોએ અથવા માતાપિતાએ શનિવારે એક વખત કરવામાં આવે છે અને આ તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. લગ્ન તો થઈ જાય છે, પરંતુ જો બાળકોના લગ્નનો કંઈક યોગ ન બની રહ્યો હોય, તો આ ઉપાય કરવાથી જો તમારું બીજું કોઈ કામ અટકાયું હોય, જેમ કે સંતાન સંબંધિત કોઈ ખાસ બીમારી અથવા આર્થિક સમસ્યા, તો આ ઉપાયથી તમારા પ્રશ્નોનો ઉકેલ પણ મળવા જોઈએ. બાળકો માટે આ એક શ્રેષ્ઠ ઉપાય છે અને શનિવારે હનુમાનજી મહારાજ હંમેશા તમારી સાથે હોય છે. બીજા દેવતાઓની તુલનામાં તમારી પ્રાર્થના અને વિનંતી તત્કાળ સાંભળે છે. આ ઉપાય તમે તમારા પૂજા ઘરમાં જ કરી શકો છો. ઘરની સામગ્રીથી કેવી રીતે કરવું તે હું તમને બતાવું છું, પરંતુ તે પહેલા નમસ્કાર, તમે બધા મારો ચેનલ પર સ્વાગત છે. જો તમને વિડિયો પસંદ આવે તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ન ભૂલશો. કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ જરૂર લખી દેજો. મિત્રો, આજના આધુનિક સમયમાં બાળકો પાસે પર્યાપ્ત સમય નથી કે તેઓ ઉપાય કરી શકે, એટલે દીકરા કે દીકરીના માતાપિતાએ પણ આ ઉપાય અજમાવવો જોઈએ. કૃપા કરીને અમને પ્રોત્સાહનની જરૂર છે અને જેમ તમે બીજા લોકોના દુઃખ દર્દમાં ભાગ લેશો, તમારું પોતાનું દુઃખ સ્વમેળે દૂર થઈ જાય છે. આ ઉપાય તમે સવારે કરો કે સાંજમાં, કોઈ પણ સમયે કરી શકો છો. હા, કાલે મંગળવાર છે, તમે કાલે અથવા કોઈ બીજા શનિવારે આ કરી શકો છો. તમારા પૂજા ઘરમાં બેસી જાઓ. થોડી વેળા લઈને એક દીપક પ્રગટાવજો. તસવીરમાં હનુમાનજીનું ચિત્ર હોવું જોઈએ અને જો શ્રીરામ દરબારનો ચિત્ર હોય તો એ વધુ સારું છે.
કોઈ કારણથી ભગવાન શ્રીરામ વગર તમારું કોઈ પણ કામ હનુમાનજી મહારાજ નહીં કરશે, તો હનુમાનજી મહારાજ સાથે ભગવાન શ્રીરામ હોવા જોઈએ અને પછી અમને તે છોકરી અથવા છોકરાની જરૂર પડશે જે લગ્નની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. જો તે ઘરમાં છે તો આ ઉપાય અજમાવવો જોઈએ અને જો તે ઘરમાં નથી, ક્યાંક બીજા સ્થળે રહે છે, તો તેના માટે હું બીજો ઉપાય બતાવીશ. પરંતુ જો તે ઘરમાં છે તો યોગ્ય સમયે ધ્યાન રાખો જ્યારે તે છોકરો અથવા છોકરી ઘરમાં હોય જેના લગ્નમાં સમસ્યા છે. જો તે ઘરની બહાર છે તો તેના કામ માટે ઉપાય કરવો. તો મિત્રો, આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય પિતૃદેવ ચોક્કસ લખી દેજો, કારણ કે મિત્રો, પિતૃદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે છે. જો તમે આ કામ કરવા જાઓ તો જો ઘરમાં ન હોવ તો પછી તમને સમગ્ર પ્રક્રિયામાં પરેશાની થશે, પરંતુ જો તે સાંજે પાછા આવે છે અથવા સવારે હાજર હોય છે, તો તમે એ સમયે આ કરી શકો છો. હવે જેમ જ તમે પૂજામાં દીપક પ્રગટાવશો, ત્યારે તમને એક સાફ અને થોડી લાલ રંગની કાગળ જોઈએ. લાલ અથવા કાળો કાગળ તો આપણા ઘરમાં ઘણીવાર મળતા નથી, પરંતુ ક્યારેક મળી જતું હોય છે, પરંતુ સફેદ કાગળ તો નિશ્ચિત રીતે મળતો હોય છે, કેમ કે બાળકો તેની લખાઈ વાંચાઈ માટે વાપરતા હોય છે. ઘરમાં સફેદ કાગળ તો સરળતાથી મળે છે, પરંતુ આપણે લાલ કાગળ જોઈએ છે. જો લાલ કાગળ મળતું ન હોય તો પણ લઈ શકો છો. તેનો અર્થ એ છે કે થોડું કુમકુમ અથવા રંગ લઈ તેને એક ચમચી અથવા કપમાં નાખો, થોડું પાણી ઉમેરીને તેને સારી રીતે મિશ્રિત કરો. પછી તે કાગળ પર આ મિશ્રણ નાખો અને હાટકાઓ કરો. કદાચ કાગળ સંપૂર્ણપણે લાલ ન બને, પરંતુ હાટકાઓથી તે આપણા માટે લાલ લાગે છે. હવે આ લાલ કાગળ પર તમને એક વસ્તુ રાખવી છે જે તમારા રસોડામાં છે. હિંગ તો તમારા ઘરમાં હોવું જોઈએ. હિંગથી દાળ, કઢી અને મોટા બનાવટના સ્વાદમાં બહુ ખાસ સ્વાદ આવી જાય છે. જો હિંગના ટુકડા છે તો 3 ટુકડા લઈ લો, નાના હોય કે મોટા. થોડી વહેલી રીતે કરજો, પરંતુ 3 ટુકડા તો જરૂરથી લઈ લો. જો પીસેલી હિંગ છે, જેમ કે આજકાલ પીસી મળતી હોય છે, તો ખાલી ડબ્બામાં થોડી લઈ લો, કેમ કે તેના ટુકડા અલગ હોય છે, જેને પીસવામાં વધારે સમય લાગતો હોય. તે સાંભળો, પીસેલી હિંગ લઈ લો, પરંતુ સાચી હિંગ હંમેશા ટુકડામાં જ હોય છે, અર્થાત તે પૂર્ણ હોય છે. તો જો તમારા પાસે ઉથહિંગ હોય તો 3 ટુકડા લઈ લો અને જો પીસેલી છે તો 3 ચપટી લઈ લો.
આ કાગળ પર જે કાળો કાગળ છે એ પર અથવા તો 3 ટુકડા અથવા 3 ચપટી હિંગ રાખો અને આ રાખી લીધા પછી હવે તમે તેને તમારા પૂજા ઘરમાં હાથની પટ્ટી પર રાખી દો. ઉત્તરની તરફ રાખીને હું તમને એક મંત્ર આપવા જઈ રહી છું. હું સ્નેહથી બોલી દઉં છું, બહુ સરળ છે આ મંત્ર. હનુમાનજીના સમક્ષ 11 વાર બોલો. બસ અને બસ આ હિંગને હાથની તરફ રાખીને અને 11 વાર નજર કરી નમસ્કાર કરતા બાળકોના તાત્કાલિક વિવાહમાં જે પણ મોટા અવરોધો હોય તેમને દૂર કરવા માટે કોઈ પણ ગ્રહ દોષ હોય, કેમ કે તમને જાણ છે કે નવ ગ્રહો હનુમાનજીના આગળ નમસ્કાર કરે છે અને જો કોઈ ગ્રહદોષ, છેડછાડ અથવા જન્મકુંડલીમાં કોઈ કારણ હોય તો બધા મર્યાદા દોષોને એકસાથે દૂર કરવા માટે પ્રાર્થના કરો. અને પછી હવે તમારે શું કરવું છે? તે હિંગ છે. પ્રથમ પુડિયા બનાવી લો, એટલે કે એકઠું કરી લો અને હવે આ બાળકોને બોલાવો અને તેમના ઉપરથી 7 વાર ઘુમાવો. તેમના કાન સુધી આ પુડિયા 7 વાર ઘુમાવજો. હવે આ મંત્ર તમારા લક્ષ્ય છે. આ મંત્ર છે જે તમને હનુમાનજીના લક્ષ્ય 11 વાર બોલવું હતું. શ્રી હનુમતે નમઃ, શ્રી હનુમતે નમઃ, શ્રી હનુમતે નમઃ. જેમ કે મેં તમને પહેલા કહ્યું, બાળકના માથા પર 7 વાર આ હિંગ પુડિયા તરીકે ગુમાવવી છે. ધ્યાન રાખો કે છોકરો છે કે છોકરી જેના માટે વિવાહની સમસ્યા છે અને જો ઘરમાં બાળક નથી તો પછી શું કરવું? બાળકોની ફોટો લેતી વખતે તેને 7 વાર ગુમાવવાનું ભૂલશો નહીં. આ સાંભળો, જરૂર ગુમાવવું છે. તમારા છોકરાની ફોટોના મસ્તક પર ઘુમાવવું છે. પછી જો તમારા ઘરમાં કોઈ વૃક્ષ અથવા છોડ છે તો તે દિવસ શનિવારે થોડી જમીન ખોદી આ પુડિયા ક્યાંક નાખી દો. અરે જો તમારા ઘરમાં કોઈ છોડ નથી તો પછી તમને બહાર જવું પડશે એવી જગ્યાએ જ્યાં વૃક્ષો અથવા છોડ હોય, જેમ કે નજીકી પાર્કમાં, મંદિરમાં અથવા બીજી કોઈ જગ્યાએ. હવે વૃક્ષો ઘણીવાર ચોરાહા પર અથવા રસ્તા પર હોય છે અથવા તો પીપળનું વૃક્ષ હોય છે અથવા નીમનું. કોઈપણ વૃક્ષ અથવા છોડ હોઈ શકે છે. ફક્ત તેની નીચેની માટી નાખી અને તે જગ્યા દબાવી દો. એક શનિવારે ચકાસી લેજો. કોઈપણ શનિવારે કરી શકો છો. આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય પિતૃદેવ ચોક્કસ લખી દેજો, કારણ કે મિત્રો, પિતૃદેવની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે છે. બાળકો માટે આ ખૂબ જ જરૂરી છે.
પૂજા બરાબર હોવું જોઈએ, જેમાં ભગવાન શ્રીરામ સાથે હનુમાનજીની તસવીર હોવી જરૂરી છે. આ ઉપાય કરી જોઈ જુઓ, કમાલ થઈ જશે. તરત જ તમારા બાળકોના વિવાહનો યોગ બની જશે. આ મહિનામાં જ શુભ કામકાજ શરૂ થશે, શુભ સંદેશો મળશે. એવું કહેવામાં આવે છે, શનિવારનો દિવસ મિત્રો ખૂબ જ શુભ સમજાય છે. જે લોકો લગ્નમાં જોડાયેલા છે તેઓ પણ શનિવારના દિવસે કોઈ શુભ ઉપાય કરે છે તો તેમના લગ્ન જીવનમાં ઘણું સારું થઈ શકે છે. એટલે મિત્રો, અમે જે પણ ઉપાય કહીએ છીએ એ તો તમને શનિવારના દિવસે જરૂર કરવું જોઈએ, જેથી હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ચોક્કસ કોઈ સારું આવે. આ ઉપાય છોકરો કે છોકરી પોતે પણ આ ઉપાય કરી શકે છે અને જો તે લોકો ઉપાય નહીં કરી શકતા હોય તો છોકરા કે છોકરીના માતાપિતા પણ આ ઉપાય સરળતાથી કરી શકે છે. જેમણે છોકરા કે છોકરીની કુંડળીમાં બાધા આવી છે અથવા જો તેમાં કોઈ દોષ હોય. મિત્રો, હવે ચિંતા કરવાનો કોઈ જરૂર નથી. અમે જે ઉપાય તમને કીધો એ તમારે શનિવારના દિવસે કરવું નિશ્ચિત રીતે ફાયદો આપે છે, જેથી તમારી માંગણીઓ જલ્દી પૂરી થાય અને તમારા લગ્નના યોગ બને. ઘણીવાર એવું થાય છે કે છોકરા કે છોકરી ખૂબ જ સારા દેખાય છે અને તે સારું કામ તો કરે છે, પરંતુ કશુંક માંગ, કંઈક મદદ કરતા નથી અને તે બાળકોની ઉંમર તો સતત વધી રહી છે. તેથી તે લોકો ખૂબ ચિંતા કરી રહ્યા હોય છે અને તેમને તો આ બાબતે બાપને પણ બહુ ચિંતા થાય છે કે હવે મારા છોકરા કે છોકરીના લગ્ન ક્યારે થશે. તો મિત્રો, જો આવી કોઈ સમસ્યા હોય તો તમારા કુંડળીમાં કોઈ દોષ હોઈ શકે છે. તમે એ દોષ દૂર કરવા માટે શનિવારના દિવસે તમારે જે ઉપાય બતાવીએ છીએ એ જરૂર કરો, જેથી તમારા કુંડળીમાં રહેલો કોઈ પણ દોષ નાબૂદ થઈ જશે અને તમારા લગ્નના યોગ પણ બની જશે.